મિત્રો, આ વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ છે, પરંતુ આ વિડીયોની હકીકત તમે કદાચ ના જાણતા હોય તો જાણી લીધો. આ વિડીયો જોયા પછી તમારે કોઈ પણ પ્રકારનો વિડીયો જોવાની બિલકુલ બી જરૂર નથી. એકચ્યુઅલી આ ભાઈ સાથે શું ઘટના બની છે એ તમને પહેલાં કહી દઉં. આ ભાઈને ત્રણ મહિના પહેલાં હડકાયેલું કૂતરું કરડી ગયું. અત્યારે આ જે ઘટના છે બનાસકાંઠાની અંદર બની છે, બનાસકાંઠાના એક નાનકડા ગામમાં બની છે. એ પણ કયા ગામમાં અને શું કેવી રીતના એ પણ બધી જ ડિટેલ તમને હું જણાવીશ. પણ સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે આ ભાઈને ત્રણ મહિના પહેલાં કૂતરું કરડી ગયું. હવે કૂતરું કરડ્યું એટલે સ્વાભાવિક છે મિત્રો કે આપણે કૂતરું કરડે આ તો મામૂલી વસ્તુ છે, આપણે કંઈ ડૉક્ટર પાસે કે દવાખાને કે કંઈ જવું નહીં, ચાલશે હવે તો કરડે. આ રીતના આ ભાઈએ ધ્યાન આપ્યું ને ત્રણ મહિના પછી આ ભાઈને અસર એવી થઈ કે રાતના ટાઈમે કોઈ વ્યક્તિ દ્વારા બાઇક પર જઈ રહ્યા હતા અને આ ભાઈને એવું ત્રણ મહિના પછી એવી અસર થઈ કે ભાઈને જે કૂતરાની જે રીતના કૂતરું હડકાયેલું કૂતરું એટલે આમ દોડતું હોય, કોઈને કરડતું હોય કે આ રીતના જે કરી રહ્યો હતો એ જ એ બધી જ જે કૂતરું કરતું હોય એ બધું જ આ ભાઈ કરી રહ્યા છે. ત્યારે કોઈ બાઇક પર જઈ રહ્યા છે એ અચાનક એમને ત્રણ મહિના પછી અસર થઈ. હવે એમને જ ખબર નથી પડતી કે ભાઈ આ ભાઈને શું થઈ ગયું, એટલે ભાઈ કે બાઇક મૂકીને આ ભાઈ ભાગ્યા. આ ઘટના બનાસકાંઠાની અંદર બની છે. અત્યારે સોશિયલ મીડિયાની દુનિયાની અંદર ઘણી બધી ક્લિપો અને ફોટો વાયરલ છે. તો ખરેખર મિત્રો કૂતરા કૂતરાથી સાવધાન રહેવું આપણે જરૂરી છે કે કૂતરા અત્યારે ગલીમાં, સિટીમાં કે કોઈ અન્ય ગામડામાં બધી જગ્યાએ કૂતરા હોય છે, પણ આપણે ધ્યાન આપતા ના હોય છે. એટલે આ ભાઈને હડકાયેલું કૂતરું કરડી જવાથી આવી હાલત થઈ છે. આપણે ઘણા બધા વિડીયો પણ જોયા છે અને ઘણી બધી ઘટના પણ જોઈ છે, પણ ચોક્કસ તમને કહી ના શકું કે અગર જો ટાઈમ પર સારવાર મળતી હોય છે ત્યારે જે હડકાયેલું કૂતરું કરડવાથી માણસ બચી જતા હોય છે, પરંતુ આટલો બધો ટાઈમ જે થઈ ગયો, ત્રણ મહિના પછી આને અસર થઈ, તો ખરેખર આ વિચારવા જેવી બાબત છે. તો અત્યારે સોશિયલ મીડિયાની દુનિયા પર ખૂબ જ વિડીયો વાયરલ છે. તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો અને ચોક્કસ તમને એ વાત કહીશ કે કૂતરાથી સાવધાન રહેજો. કૂતરા ગમે ત્યારે કરડતા હોય છે, આપણને ખબર હોતી નથી, ક્યારે દોડી આવે છે એ પણ આપણને ખબર હોતી નથી. આજની વિડીયોની અંદર બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોની અંદર ટોટલ માહિતી સાથે ફરી આપણે વિડીયો.